Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવી છે શોધ અને એના શોધકોના નામ. આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં એકાદા સવાલમાં આ તમને જોવા મળશે અથવા જોડકા સ્વરૂપે પણ જોવા મળી શકે છે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયો સેશનની. અભય દીવો ભાઈ, અભય દીવોના શોધક હમ્ફી ડેવી હતા ભાઈ, ઇંગ્લેન્ડના હતા. અઢારસો ને સોળમાં જેની શોધ થઈ હતી ભાઈ. અભય દીવોના શોધક હમ્ફી ડેવી ઇંગ્લેન્ડના હતા અને અઢારસો ને સોળમાં જેની શોધખોળ થઈ હતી. આલ્ફા બીટા કિરણો, આલ્ફા બીટા કિરણોના શોધકનું નામ અર્નેસ્ટ રુથરફોર્ડ, બરોબર, અર્નેસ્ટ રુથરફોર્ડ. તમે ખાલી રુથરફોર્ડનું જે નામ સાંભળ્યું હશે એ એમના શોધક હતા ભાઈ. આલ્ફા બીટા કિરણો ન્યૂઝીલેન્ડના હતા. અઢારસો ને નવ્વાણુંમાં એમણે શોધખોળ કરી હશે ભાઈ. અણુભઠ્ઠી ભાઈ, અણુભઠ્ઠીના શોધકર્તાનું નામ જોઈએ આપણે તો અણુભઠ્ઠીના શોધકર્તા છે એનરિકો ફર્મી. શું નામ છે ભાઈ? એનરિકો ફર્મી, અને જે અમેરિકાના હતા ભાઈ. ઓગણીસો ને બેતાલીસમાં જેણે આ શોધખોળ કરી હતી ભાઈ, ખાસ યાદ રાખજો ભાઈ, અમેરિકાના હતા એ. એરોપ્લેન, એરોપ્લેનના શોધકનું નામ રાઇટ બ્રધર્સ છે ભાઈ. રાઇટ બ્રધર્સ, વિલ્બર અને ઓલિવર નામ છે, અમેરિકાના છે. અને ઓગણીસો ને ત્રણમાં અમેરિકાના છે અને ઓગણીસો ને ત્રણમાં ભાઈ આ રાઇટ બ્રધર્સ દ્વારા ભાઈ એરોપ્લેનની શોધ કરવામાં આવી હતી. ઓક્સિજનના શોધક જેબી પ્રિસ્ટલ. ઓક્સિજનના શોધકનું નામ પૂછાય તો જેબી પ્રિસ્ટલ છે ભાઈ, ઇંગ્લેન્ડના હતા. સત્તરસો ને ચુમ્મોતેરમાં એણે શોધખોળ કરી હતી. સ્ટીમ એન્જિનના શોધક ભાઈ, સ્ટીમ એન્જિનના શોધકનું નામ તમને પૂછાય તો યાદ રાખજો વાલીડા મિત્રો, જેમ્સ વોટ. શું નામ રાખ્યું છે ભાઈ? James Watt. ભાઈ જેમ્સ વોટ દ્વારા જેમ્સ વોટ દ્વારા ભાઈ સ્ટીમ એન્જિનની શોધ કરવામાં આવી. સ્ટીમ એન્જિનના શોધક બ્રિટનના હતા. સત્તરસો ને પાસઠમાં ભાઈ સ્ટીમ એન્જિનની શોધ થઈ હતી. એક્સરે મશીન, એક્સરે મશીનના શોધક તો રોન્ટેજન છે ભાઈ, રોન્ટેજન, બરોબર, ખાસ યાદ રાખજો, રોન્ટેજન છે, જર્મનીના છે. અઢારસો ને પંચાણુંમાં ભાઈ એણે શોધખોળ કરી હતી ભાઈ. અઢારસો ને પંચાણુંમાં એક્સરે મશીનની શોધખોળ કરી હતી ભાઈ. ડીઝલ એન્જિન, ડીઝલ એન્જિનના શોધક રૂડોલ્ફ ડીઝલ હતા ભાઈ. રૂડોલ્ફ ડીઝલ જર્મનીના છે ભાઈ, જર્મનીના છે. ક્યાંના છે આ રૂડોલ્ફ ડીઝલ ભાઈ? એન્જિન, ડીઝલ એન્જિન, એન્જિન ખરા પણ ડીઝલ એન્જિન, અને એમાં રૂડોલ્ફ ડીઝલે ભાઈ એની શોધખોળ કરી હતી અને એ જર્મનીના હતા. અઢારસો ને પંચાણુંમાં ભાઈ એની શોધખોળ કરી હતી ભાઈ, બરાબર, ખાસ યાદ રાખજો.
વિટામિન એ, તો ભાઈ વિટામિન એના શોધક મેકોલમ અને ડેવિસ હતા ભાઈ. મેકોલમ અને ડેવિસ હતા જે અમેરિકાના હતા ભાઈ. વિટામિન એના શોધક મેકોલમ અને ડેવિસ જે અમેરિકાના હતા, ખાસ યાદ રાખવું ભાઈ. અલ્ટ્રાવાયોલેટ કિરણો, અલ્ટ્રાવાયોલેટ કિરણોના શોધક ફ્રિન્સેન હતા. કોણ હતા? ફ્રિન્સેન હતા, જે નેધરલેન્ડના હતા. ક્યાંના હતા ભાઈ? નેધરલેન્ડના હતા. અઢારસો ને છન્નું ભાઈ, બરોબર, તારીખ નથી પણ અહીંયા સાલવારી અઢારસો છન્નું છે, તો યાદ રાખજો ભાઈ. એટોમિક બોમ્બ, એટોમિક બોમ્બના શોધક રોબર્ટ ઓપનહેમર હતા. કોણ હતા ભાઈ? રોબર્ટ ઓપનહેમર એટોમિક બોમ્બના શોધક હતા ભાઈ. રોબર્ટ ઓપનહેમર જે અમેરિકાના હતા ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, રોબર્ટ ઓપનહેમર ક્યાંના હતા? અમેરિકાના હતા. ઓપ્ટિકલ ફાઇબર, ઓપ્ટિકલ ફાઇબરની શોધ કોણે કરી હતી ભાઈ? તો નરિંદર કંપની, નરિંદર કંપની દ્વારા ભાઈ ઓપ્ટિકલ ફાઇબરની શોધખોળ કરવામાં આવી હતી, જે જર્મનીની હતી. ઓગણીસો ને પંચાવનમાં ભાઈ આની શોધખોળ થઈ હતી, ખાસ યાદ રાખજો. એન્ટીબાયોટિક ભાઈ, એન્ટીબાયોટિકની શોધ એલેક્ઝાન્ડર ફ્લેમિંગો દ્વારા કરવામાં આવી હતી ભાઈ. એલેક્ઝાન્ડર ફ્લેમિંગોએ એન્ટીબાયોટિકની શોધ કરી હતી, એ પણ એક ખાસ યાદ રાખજો. બેરોમીટર, બેરોમીટરના શોધક ઇવાન ગેલિસ્ટ હતા, જે ઇટાલીના હતા. ઇવાન ગેલિસ્ટ હતા અને જે ક્યાંના હતા ભાઈ? ઇટાલીના હતા. બેક્ટેરિયા, બેક્ટેરિયાના શોધક લુએન હોક, એન્ટોની ઓન લુએન હોક, જે નેધરલેન્ડના હતા ભાઈ. ક્યાંના હતા આ બેક્ટેરિયાના શોધક? લુએન હોક, જે નેધરલેન્ડના હતા, ખાસ યાદ રાખજો. બોલ પોઈન્ટ, બોલ પોઈન્ટના શોધક જ્હોન જે લીડ, બરાબર. કોણ છે ભાઈ બોલ પોઈન્ટના શોધક? જ્હોન જે લીડ, બરાબર, એ પણ એક યાદ રાખજો ભાઈ. બલૂન, બલૂનના શોધક તો મોન્ટ ગોલ્ફિયર. કોણ હતા ભાઈ? મોન્ટ ગોલ્ફિયર, એ પણ એક ખાસ યાદ રાખવું ભાઈ, પૂછાઈ શકે એવું કહી શકાય, મોન્ટ ગોલ્ફિયર. બીસીજીની રસી, એના શોધક કોણ હતા? ક્લાલમેટ અને ગ્લુરિન, કાલમેટ અને ગ્લુરિન જે ફ્રાન્સના છે ભાઈ, એ પણ યાદ રાખજો. બેટરી, બેટરીના શોધક એલેક્ઝાન્ડર વોલ્ટા. કોણ હતા ભાઈ? એલેક્ઝાન્ડર વોલ્ટા હતા. બેલેસ્ટિક મિસાઇલ, બેલેસ્ટિક મિસાઇલના શોધક વર્નહર અને વોન બ્રાઉન, બરોબર, વર્નહર અને વોન બ્રાઉન હતા, એ પણ એક યાદ રાખજો. વર્નહર વોન બ્રાઉન આખું આમ તો નામ છે ભાઈ, એ પણ ખાસ યાદ રાખવું ભાઈ. ચશ્મા, ચશ્માની શોધખોળ કોણે કરી હતી? તો બેન્જામિન ફ્રેન્કલિને કરી હતી અને ઇંગ્લેન્ડના હતા તેઓ. ક્યાંના હતા ભાઈ? ઇંગ્લેન્ડના હતા. ચલચિત્રના સંશોધન કરતા કોણ હતા? તો થોમસ આલ્વા એડિસને ચલચિત્રની શોધખોળ કરી હતી, જે અમેરિકાના હતા ભાઈ થોમસ આલ્વા એડિસન. સાયકલના શોધક કોઈ પૂછાય તો કે મિકમિલન હતા ભાઈ. કે મિકમિલન ઇંગ્લેન્ડના હતા ભાઈ. સાયકલના શોધક કે મેકમિલન ઇંગ્લેન્ડના હતા. ડાયનેમાઇટ, ડાયનેમાઇટના શોધક આલ્ફ્રેડ નોબલ હતા. કોણ હતા ભાઈ? આલ્ફ્રેડ નોબલ. અને એમની જ જે જમાપૂંજી હતી એમાંથી ભાઈ નોબેલ પારિતોષિક મળે છે. સ્વીડનના હતા ભાઈ. ડાયનેમાઇટની એણે શોધ કરી હતી અને અઢળક ડાયનેમાઇટને વેચ્યા હતા ભાઈ, બરાબર. એ પણ એક યાદ રાખવા જેવી ઘટના હતી ભાઈ. વિટામિન ડી, તો વિટામિન ડીના શોધક મેક કોલમ હતા. કોણ હતા ભાઈ? મેક કોલમ, જે અમેરિકાના હતા, ખાસ યાદ રાખવું. ફાઉન્ટન પેન, ભાઈ ફાઉન્ટન પેનના શોધક લુઈસ વોટરમેન. લુઈસ વોટરમેન એ ભાઈ ફાઉન્ટન પેનના શોધક હતા. ગેલ્વેનોમીટર, ભાઈ ગેલ્વેનોમીટરના શોધક એન્ડ્રેસરી એમ્પરે, બરોબર, એન્ડ્રેસરી એમ્પરે એ હતા, ખાસ યાદ રાખવું ભાઈ. ગાયરોસ્કોપ, ગાયરોસ્કોપના શોધક લિયોન કોફોકોલ્ટ, બરાબર, ફોકોલ્ટ આવું નામ છે ભાઈ. ગાયરોસ્કોપના શોધક લિયોન ફોકોલ્ટ છે ભાઈ, ખાસ યાદ રાખજો. ગામોફોન, ગ્રામોફોન આમ તો એમ કહી શકાય, તો ગ્રામોફોનના શોધક થોમસ આલ્વા એડિસન હતા. કોણ હતા ભાઈ? થોમસ આલ્વા એડિસન હતા. હાઇડ્રોજન બોમ્બ, હાઇડ્રોજન બોમ્બ કોણે બનાવ્યો? તો એડવર્ડ ટેલરે. કોણે બનાવ્યો? એડવર્ડ ટેલર દ્વારા ભાઈ હાઇડ્રોજન બોમ્બ બનાવવામાં આવ્યો હતો. હવા ભરેલ ટાયર, હવા ભરેલ ટાયરની વાત છે ભાઈ, તો જ્હોન ડનલોપ, જ્હોન ડનલોપ દ્વારા ભાઈ, જ્હોન ડનલોપ દ્વારા આ બનાવવામાં આવેલું છે, ખાસ યાદ રાખજો ભાઈ. હડકવાની રસી, ભાઈ હડકવાની રસીની શોધખોળ કોણે કરી? તો લુઈ પાશ્ચર. કોણે કરી ભાઈ? લુઈ પાશ્ચર દ્વારા ભાઈ હડકવાની રસીની શોધખોળ કરવામાં આવી, એ પણ ભૂલાય નહીં. જેટ એન્જિન, ભાઈ જેટ એન્જિનના શોધક sir Frank Whittle, sir Frank Whittle એણે જેટ એન્જિનની શોધખોળ કરી હતી ભાઈ, ખાસ યાદ રાખવું. ક્લોરોફોર્મ, તો ભાઈ ક્લોરોફોર્મના શોધક કોણ છે ભાઈ? જેમ્સ સિમ્પસન. જેમ્સ કોણ છે ભાઈ? ફરીવાર જેમ્સ સિમ્પસન એ ક્લોરોફોર્મના શોધક છે ભાઈ, એ પણ યાદ રાખવા જેવી ઘટના કહી શકાય. કેસ્કોગ્રાફ, કેસ્કોગ્રાફના શોધક જગદીશચંદ્રજી બોઝ, જગદીશચંદ્ર બોઝ આપણા ભારતીય છે. કોલેરા ક્ષયની રસીના શોધક રોબર્ટ કોક, રોબર્ટ કોક એ કોલેરા ક્ષયની રસીના શોધક છે ભાઈ. કાંડા ઘડિયાળ, કાંડા ઘડિયાળના શોધક બ્રિગ્યુએટ, બ્રિગ્યુએટ છે ભાઈ, એ પણ એક યાદ રાખવા જેવી બાબત બ્રિગ્યુએટ છે.
ફોટોગ્રાફી, ફોટોગ્રાફીના શોધક લેપમેન છે. કોણ છે ભાઈ? લેપમેન છે. કૃત્રિમ જનની એટલે કે કૃત્રિમ ડીએનએના શોધક હરગોવિંદ ખુરાના છે. કોણ છે ભાઈ? હરગોવિંદ ખુરાના છે. લિફ્ટના શોધક, લિફ્ટના શોધક એલિસા ઓટિસ છે. લોગેરિધમ, લોગેરિધમના શોધક જ્હોન નેપિયર છે. કોણ છે? જ્હોન નેપિયર છે. મશીન ગન, મશીન ગનના શોધક જેમ્સ પકલ છે અથવા રિચાર્ડ ગેટલિંગ છે, એ પણ યાદ રાખવું. મોર્ફિન, મોર્ફિનના શોધક ટ્રાયરીપ એટલે સર્ક્યુડુમર આ છે. માઇક્રોફોન એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલે માઇક્રોફોનની શોધ કરી હતી ભાઈ. મોટરસાઇકલ, મોટરસાઇકલના શોધક ગોટ બિલ ડેમ્પર છે ભાઈ. મોટર કાર કાર્લ બેન્ઝ દ્વારા, કાર્લ બેન્ઝ દ્વારા, બેન્ઝ જે કાર આવે છે ને એમને બનાવેલી છે ભાઈ. નાયલોન વેલેસ કેરોથર્સ, વેલેસ કેરોથર્સ દ્વારા બનાવવામાં આવેલી છે. ન્યુટ્રોન, ન્યુટ્રોનના શોધક જેમ્સ ચેડવિક છે, ખાસ યાદ રાખજો ભાઈ. અને હા મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.